બદલાવા કેમ આવ્યા છો? એને તમને કોઈ અરજી આપી હોય તો મને દેખાડો કે તમને અરજી આપી છે તો તમે મીટર બદલાવા આવ્યા છો. કયા આધારે તમે મીટર બદલાવા આવ્યા છો? પણ એમ નહીં, કયા આધારે તમે મીટર બદલાવા આવ્યા છો?
क्यों मालूम आप चार पांच तुमने चेंज करे तो कौन से बेसिस पे करे
અમે ઉપરથી કીધેલું,
ઉપરથી કોણે કીધું તમને?
तुमने?
ઉપરથી કીધું કોણે?
यहाँ किसी से परमिशन ली है तुमने?
આ આ તમે પરમિશન લીધી કોઈની?
અહીંયા તો કીધેલું હતું નીચે.
આ તમને કોઈ કોઈ કમ્પ્લેન આપી કે અમારું મીટર ખરાબ છે એવું કોઈ કમ્પ્લેન આપી તમને? તો તમે આવ્યા હું કા?
નહીં, એવું કોઈ નહીં, કોઈ નહીં વાત કર.
મારે કોઈ અરે વાત નથી કરવી. તમે આ તમને કોઈ કમ્પ્લેન આપી છે અહીંથી તમને કોઈ કે મીટર ખરાબ છે એમ?
હેલો, હા
ભાઈ, તમે કોઈ કમ્પ્લેન આપી છે?
नहीं ना ना, कोई कोई कंप्लेंट नहीं है।
ભાઈ, આવું બોલ, વાત કરી.
હલો, હા, અહીં મીટરની કોઈ કમ્પ્લેન આપી છે તમને ખરાબ છે એમ? નહીં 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 નહીં, રિપ્લેસમેન્ટ કઈ રીતે કરવાના હોય? અહીં કોઈ વસ્તુ નથી તો તમે રિપ્લેસમેન્ટની કઈ રીતે વાત કરો સાહેબ? આ વાંધો નહીં, ઈ આ અમારે કોઈ અરજી નથી આપી, અમારે કોઈ અરજી નથી આપી. હાલ્યો,
હા હા, ચાલો ચાલો ચલો, કાઢી નાખો.
બોલાવી લીધું. હું હું કાઢી નાખો અને કાંઈ કાઢવાનું નથી.
આપણો આપણો બંધ કરો ને. અરે એ
नहीं, ये
હા બસ,
નહીં, હવે મારા મીટરનું
लगाएगा ना साहब, ये गाड़ी
હા હા,
કામ
नाखो।
તમારું તમારું લઈ લ્યો, તમારો સામાન,
हाँ, वो जुनो
લગાવી દઈએ ને.
તમારો સામાન લઈ
जो आ જૂનો લગાવી નાખો.
હા, જે છે આપણું જે છે ને, ઓય, આપણું જે છે ને એ લગાડી દો.
લ્યો, બાકી મીટર નહીં નીકળે.
ચાલો, હાલો, પેલું
હા, કોને મીટર
આ જૂનો લગાવ્યો.
જૂનું કાઢી નાખો.
હું કા કાઢ્યું? તમે કાઢ્યું કોની પરમિશન થી કાઢ્યું?
અરે ભાઈ, લગાવવા તો ને શાંતિથી વાત કરો, તમે શાંતિથી વાત કરો.
તમે કોની પરમિશન થી કાઢ્યું એ મને કયો, કોની પરમિશન થી કાઢ્યું? શાંતિથી કોની પરમિશન થી કાઢ્યું? તમને કોઈ પરમિશન હોય બતાવો પેલા મને.
હલો,
તમે કોની પરમિશન થી કાઢ્યું? તમે કોની પરમિશન થી કાઢ્યું છે?
હા, હું ભાઈ
તમે પૂછ્યા વગર તમે કોની પરમિશન થી આ મીટર કાઢ્યું?
બે ત્રણ લગાડેલા છે. હે, બે ત્રણ લગાડેલા છે લગભગ.
તમે કોની પરમિશન થી કાઢ્યું આ મીટર? આ પાછા ફેરવો, આ પાછા ફેરવો. તમે તમને કોઈ હા નહીં, તમને હું વાત પણ તો તમને કોને આવી પરમિશન આપી હતી?
ફેરવી દઈએ, ફેરવી દઈએ છે. તમને એવું તો કહું છું, શાંતિથી તમે જે રીતના વાત કરો, હું શાંતિથી જ કરું છું. મેં અટકાવી દીધું કે નહીં તમને?
पर बिना पूछे काम कैसा किया सर आपने?
તમારી પાસે કોઈ કાગળ છે મને બતાવો. મને કોઈ કાગળ બતાવો.
बात तो वो बोलिए।
તમે તમે કાગળ બતાવો, બતાવો પણ મને કાગળ બતાવો.
અમે લગાવતા જ છે બધે.
કોઈ કોઈ પણ પાસે તો આઈકાર્ડ નથી, કઈ નથી.
ભાઈ, અહીંયા કોઈ અહીંયા કોઈ તમને કીધું છે ભાઈ?
नहीं, वो लोग बोले हम लोग ऊपर से इतना ही बोले, बाकी किसी को परमिशन नहीं, नहीं ये पूरा खोलने का है, लगाने का, इतना बोला,
હે હા, વોટ્સઅપ કરો.
હા, તો પછી તો વાત છે.
बाकी कुछ बोला नहीं। किसी का परमिशन, किसी को बुलाए भी नहीं, कुछ नहीं।
હા, કોઈ બોલાવ્યા નથી તો તમે કાં ફેરવો છો?
वो पहले हम लोग आवाज आए ना तो घर में से निकली, मैं बोली क्या हो रहा है,
यहाँ हर बिल्डिंग में एक एक प्रमुख है, प्रमुख से पूछे बगैर कोई काम नहीं होता है।
પહેલી વાત તો છે ને, લાઇટ બિલ પહેલા બધા લાઇટ બિલ માંગે, ભાઈ તમારા મીટર લાઇટ બિલ આપો.
प्रमुख से पूछे उसके बाद ही
હા,
એ લાઇટ બિલ જોઈને બધું કરે.
काम करो, बिना प्रमुख से पूछे
તમે લોકો ઉઠાઈને નાખી
તમે
काम नहीं
દે શું ચાલે?
પૂછ્યા વગરનું આ મીટર તમે ફેરવી કેમ શકો?
होना चाहिए।
પહેલી વાત તો મીટર બધા તો લાઇટ બિલ પહેલા માંગે, ભાઈ તમારે લાઇટ બિલ બતાવો.
આ ફેરવો તમે મીટર. અત્યારે તમારે જૂનું મીટર પાછું લગાડો, લગાડો પાછું જૂનું
હા, એ આમાં છે. ચલો, જૂના
નહીં નહીં, પહેલા આ જપ્ત કરી
મીટર.
આ એક આ
લો, પહેલા આ જપ્ત કરી લો.
હા,
એ જપ ના કરવાના, એ તો અમે કાઢી લીધો એટલે થોડું થઈ ગયું.
તમે આ તમે કયા
ઓફિસે જઈને જવાનું.
आवाज आ रहा था तो मैं बाहर आई, बोली किसका आवाज आ रहे हैं।
પરમિશન થી તમે આ મીટર લગાડી શકો? તમે પણ પરમિશન બતાવો પેલા.
હલો.
જૂનું મીટર પાછું મારું મૂકો. હાલો.
આ એક કાઢે છે.
હા, કેટલા બદલાવ્યા તમે?
બે જ બદલાય.
બે હુંકા બદલાવ્યા? કોની પરમિશન થી બદલાવ્યા?
એફઆરઆઈ કરી દો ને પણ.
તમે કોઈ અમારી પરમિશન લીધી?
એફઆરઆઈ કરી દો.
કેટલા? ત્રણ મૂક્યા છે.
હા,
હે, ત્રણે ત્રણ કાઢો, ત્રણે ત્રણ જૂના લગાડો પાછા.
કરી દે, કરી દે.
તમે પૂછો તો ખરા, ડાયરેક્ટ આવીને બદલાવી નાખો.
એ આ લાસ્ટ વોર્નિંગ છે સાહેબ, કોઈને પૂછ્યા બગર કામ ન કરવાનું.
આ કઈ રીતનું તમારી સિસ્ટમ છે? કોઈને પૂછ્યા વગર તમે, તમારે કોઈ કમ્પ્લેન આપી હોય તો બરાબર છે.
ના, એ હવે એ ઉપર આવશે. એ લોકો કરશે હવે, બધા સાહેબો હશે મોટા મોટા લોકોની ઉપર.
હા, વાંધો નહીં, તમ તાર બોલાવી લો મોટા મોટા સાહેબોને.
પેલા
એટલે એ લોકો
અમારા કોઈ મીટરમાં કોઈ પ્રોબ્લેમ નથી, અમારા મીટરમાં કોઈ
બોલાવો પછી કાઢો. એ પેલા બોલાવી લો પછી કાઢો.
ના, એ એ તો હમણાં તમે
પ્રોબ્લેમ નથી.
નહીં નહીં, પેલા મોટા સાહેબને તો કેમ મોટા સાહેબને બોલાવી લો પછી કાઢો.
એને હમણાં લગાડ, હવે બીજી વાર લગાડવા એ પેલા એને બોલાવીને ફિટિંગ કરશે.
પણ તો તમે બતાવો ને કે ભાઈ તમે બતાવો ને,
તો અત્યારે બોલાવવા હતા ને, તમે પેલા પરમિશન લીધી?
તમારે બતાવવામાં ક્યાંય છે? સેમ અમને આપો તો. કોઈની સહી કરાવી, કોની બતાવો?
તમે લોકો બોલો ને કાંઈ.
किसके साइन है भाई इसके अंदर? देखो, आप फॉर्म ભરી દીધા, એમ જ ફોર્મ ભરી દીધા.
આ એમને તમે કેમ ફોર્મ ભરી દીધા?
એક્સ વાય ઝેડ સર્કલમાં ભાઈ પાંચ નંબર,
કોઈની સાઈન નથી લીધી એમને તમે ફોર્મ.
હજુ તો બાકી છે,
ચાર આઈટમ છે.
પણ તમે હું કા આ રીતે કરી
હજુ ખાલી ફોર્મ ભરો.
લાવ, આ બાજુનું બતાવજો,
નાખ્યું? આ રીતે હું કા
આ
આ બાજુ
તમારે
એમ જ ભરી દીધા ફોર્મ.
બતાવજો.
આ એમને હું કા તમારે ભરી દેવાનું હતું?
આ કોઈને પરમિશન નથી લીધી, કાંઈ નહીં લીધી,
શું છે?
હા, વાંધો નહીં.
મારે વાંચવું નથી.
એમ જ ફોર્મ ભરી દીધા ભાઈ.
આ કોઈ કમ્પ્લેન, મારે કોઈ કમ્પ્લેન આપી તમને?
આ લખી, આ તમે લેખિતનું જે કેવું છો એના માટે. પણ આ લેખિતનું તમે જે કહો,
ઈ મારે નથી વાંચવું. મને આની કોઈ કમ્પ્લેન આપી તમને?
આ ફોટો પાડ લે,
અરે પણ તમને જે લેખિત તમે જે માંગો છો એની પરમિશન આ
ये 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 लड़का खुद उनके हाथ से
હું
રો.
फॉर्म भर रहा था और उसने फॉर्म भर के वो कर दिया है कंप्लीट।
એક આ કમ્પ્લેન કોઈ આપી કે આ મીટર ખરાબ છે? બરોબર છે?
ચલો, પતી ગયા.
ફોટો પાડ લે,
હા, તો કાંઈ વાંધો નહીં, ફેરવી નાખો. મારે મારે મારા જૂના મીટર ફિટ કરી દો.
હા, બસ બસ, ઓકે.
મારે મારા જૂના મીટર જોઈ.
પછી ફોટો પાડવાનો.
મેં કોઈ મારે નવું મીટર મારે નથી જોતું.
ચલો, આપણો સામાન બધો આપેલો
હા, તમારો સામાન બાકી, મને મારા જૂના મીટર ફિટ કરી દો.
કરી દે, કરી દે.
હા.